નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે મફત પરિવહન સુવિધા વિશે આપણે ચર્ચા કરવાના છીએ. ગુજરાત રાજ્યમાં શિક્ષણનો દર ઊંચો જાય, ડ્રોપઆઉટ રેશિયો ઘટે તેવા શુભ આશયથી ઘણી બધી યોજના બહાર પાડેલી છે. રાજ્યના તમામ લોકોને સરકાર દ્વારા વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ આપવા માટે પ્રયાસ કરી રહી છે, જેમાં આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓ માટે વિશેષ સુવિધા આપવા માટે કટિબદ્ધ રહી છે. તાજેતરમાં જ રાજ્યના અંતરિયાળ જિલ્લાઓમાંથી વિદ્યાર્થીઓને શાળામાં જવા માટે એક વિશેષ યોજના ચાલુ કરેલ છે, જેનું નામ છે મફત પરિવહન સુવિધા. મિત્રો, મફત પરિવહન સુવિધા અંતર્ગત અંતરિયાળ વિસ્તારના બાળકોને મફતમાં પરિવહન સુવિધા મળશે. હવે મિત્રો, કયા કયા મુદ્દાઓ આ વિડીયોમાં કવર થશે તેના વિશે આપણે એકવાર ચર્ચા કરી લઈએ. તો સૌપ્રથમ આપણે મફત પરિવહન સુવિધા વિશે આપણે જાણીશું, ત્યારબાદ આપણે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ વિશે ચર્ચા કરીશું, યોજનાનો હેતુ જોશું, તેમજ મફત પરિવહન સુવિધા મેળવવાની જે એલિજિબિલિટી ક્રાઇટેરિયા એટલે કે પાત્રતા વિશે ચર્ચા કરીશું, તેમજ આ યોજના અંતર્ગત તમને શું સહાય મળશે તેના વિશે આપણે ચર્ચા કરીશું અને મફત પરિવહન સુવિધાનો લાભ લેવા માટે જે મુશ્કેલીઓ તમને પડે છે તો તેના માટે સરકારે એક સંપર્ક નંબર પણ જાહેર કરેલો છે, તે હું તમને વિશે ચર્ચા કરીશું. તો સૌપ્રથમ આપણે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈ લઈએ. તો પહેલાં મફત પરિવહન સુવિધા શું છે? તો કે જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે તે વિદ્યાર્થીઓને મફત પરિવહન સુવિધાનો લાભ મળશે. આ યોજના અંતર્ગત મિત્રો, રાજ્યના અંતરિયાળ વિસ્તારમાંથી શાળામાં જતા વિદ્યાર્થીઓને લાભ આપવામાં આવશે. યોજનાનો હેતુ એવું છે મિત્રો કે રાજ્યના જે અંતરિયાળ વિસ્તારમાંથી વિદ્યાર્થીઓને જે શાળામાં જવામાં મુશ્કેલી પડે છે તો આવવા જવા માટે જે પરિવહન થશે તેની સુવિધાનો લાભ આપવાનો મુખ્ય હેતુ રહેલો છે. પાત્રતા જોઈ લઈએ મિત્રો કે ધોરણ 1થી 5માં જે લોકો ભણતા હશે તે લોકોને પોતાના ઘરથી શાળાનું અંતર 1 કિલોમીટરથી વધુ અંતર હોવું જોઈએ, તેમજ ધોરણ 6થી 8માં ઘરથી શાળાનું અંતર 3 કિલોમીટરથી વધુ હોવું જોઈએ અને ધોરણ 9થી 12 માટે ઘરથી શાળાનું અંતર 5 કિલોમીટરથી વધુ હોવું જોઈએ. જો તમે મિત્રો આ ક્રાઇટેરિયામાં આવતા હશો તો તમને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલો છે. હવે મિત્રો, જે મુશ્કેલીઓ માટે સંપર્ક નંબર છે તો મિત્રો અહીં તમને મેલ આઈડી પણ આપેલું છે અને મોબાઈલ નંબર પણ આપેલા છે. તો મોબાઈલ નંબરનો ચર્ચા કરી લઈએ, 7574800740. જ્યારે પણ મિત્રો તમને કંઈ પણ હેલ્પની જરૂર પડે તો તમે આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો.
હવે મિત્રો, આ યોજનાનો મુખ્ય હેતુ એ છે કે જે લોકો અંતરિયાળ વિસ્તારમાં રહે છે અને તેમની શાળા પોતાના ઘરથી દૂર છે તેવા વિદ્યાર્થીઓ આસાની ઘરેથી શાળાએ પહોંચી શકે તેમજ ફરી પાછા શાળાથી અભ્યાસ કરી અને ઘરે પહોંચી શકે તે માટે રિક્ષા અને બસ માટે જવા માટે અહીં તમને ભાડું આપવામાં આવશે. તો ક્રાઇટેરિયા આપણે જોઈ લઈએ છીએ મિત્રો, કે ધોરણ 1થી 5માં સરકારી શાળાઓમાં વિદ્યાર્થીઓને રહેઠાણનું અંતર 1 કિલોમીટરથી વધુ હોય તેવા વિદ્યાર્થીઓને લાભ મળશે. 6થી 8માં મિત્રો, સરકારી શાળાઓમાં જે વિદ્યાર્થીઓ હશે તેનું રહેઠાણ 3 કિલોમીટરથી વધુ હશે તેવા વિદ્યાર્થીઓને લાભ મળશે. અને ધોરણ 9થી 12માં સરકારી અને અનુદાનિત શાળાઓમાં જે વિદ્યાર્થીઓનું રહેઠાણ 5 કિલોમીટરથી વધુ હશે તેવા વિદ્યાર્થીઓને લાભ મળશે. એટલે કે મિત્રો, 1થી 5માં અભ્યાસ કરો છો, તમારું ઘરથી શાળાનું અંતર 1 કિલોમીટરથી વધુ છે તો લાભ મળશે. 6થી 8માં મિત્રો, તમારે ઘરથી શાળાનું અંતર 3 કિલોમીટરથી વધુ હશે ત્યારે લાભ મળશે. અને ધોરણ 9 અને ધોરણ 12ના કિસ્સામાં મિત્રો, તમારે ઘરથી અને શાળાનું અંતર 5 કિલોમીટરથી વધુ હશે તો તમને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલો છે. હવે મિત્રો, મર્યાદામાં પરિવહન ખર્ચ આપવામાં આવશે. એટલે કે મિત્રો, એવું નથી કે આ યોજના અંતર્ગત જો તમે એલિજિબલ થશો તો એવું નથી કે તમને મન પડે એટલા રૂપિયા આપી દેશે, પરંતુ સરકાર દ્વારા એક નિયત કરેલો ખર્ચ છે. જેમાં આપણે વાત કરીએ મિત્રો, તો રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ધોરણ 1થી 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે શાળા પરિવહન ખર્ચ યોજનાની જાહેરાત શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થી દીઠ માસિક રૂપિયા તમને 600 મળશે. આ પ્રમાણે મિત્રો, તમને કુલ રૂપિયા 6000ની મર્યાદામાં પરિવહન ખર્ચ આપવામાં આવશે. મિત્રો, ગુજરાત સરકાર શાળા રિલેટેડ જેટલી પણ યોજના બહાર પાડે છે તેમાં તે 10 મહિનાને ધ્યાનમાં રાખીને બહાર પાડે છે, કારણ કે જે તમને 2 વેકેશન મળે છે તેમાં સરકાર 2 મહિના બાદ કરી દે છે. એટલે કે મિત્રો, આમાં જો તમને એક મહિનાના 600 રૂપિયા મળતા હોય તો 10 મહિનાના તમને 600 લેખે આપણે મિત્રો તમને રૂપિયા 6000 મળવા પાત્ર રહેલા છે. હવે મિત્રો, આપણે જોઈએ છે કે મફત પરિવહન સુવિધાનો લાભ મેળવવા માટે જે મુશ્કેલીઓ પડે ત્યારે તમારે શું કરવું? તો મિત્રો, સૌપ્રથમ જો તમે મેલ પણ કરી શકો છો, તેના માટે અહીં તમને મેલ આઈડી આપેલું છે. આના પર તમે મેલ કરી અને વિશેષ માહિતી મેળવી શકો છો, અથવા તો કોઈ પણ પ્રોબ્લેમ આવતો હોય તો તમે પ્રોબ્લેમ આમાં પૂછી શકો છો. અથવા તો મિત્રો, જો તમારે મેલ ન કરવો હોય તો મોબાઈલ નંબર છે 7574800740, આ નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને મિત્રો, અહીં તમને એક સરનામું પણ આપેલું છે, તેમાં પણ તમે જઈ અને રૂબરૂ પણ તમે તપાસ કરી શકો છો. આ ઉપરાંત મિત્રો, મફત પરિવહન સુવિધાનો લાભ મેળવવા માટે તમે જે પણ સ્કૂલમાં અભ્યાસ કરો છો તેમના તમારે આચાર્યનો સંપર્ક કરવાનો રહેશે.
તો મિત્રો, આશા રાખું છું કે આ યોજના અંતર્ગત જે પણ માહિતી હતી મેં તમને સમજાવી અને મિત્રો, તમને ચોકસાઈપૂર્વક સમજાઈ ગઈ હશે તેવી પણ હું આશા રાખું છું. અને જો મિત્રો, તમારા મનમાં કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને રિપ્લાય આપશે. અને મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને યોજના રિલેટેડ વધુ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરો. Thank you. જય હિન્દ, જય ભારત.